મિત્રો, આજે આવી ગયા છે ગોંડલથી પચીસ કિલોમીટર દૂર આવેલા મેતા ખંભાળિયામાં જય શ્રી વાડીવાળા હનુમાન દાદાની જગ્યામાં. આ જગ્યાના પરચા અપરંપાર છે અને અહીં શનિવારે શ્રદ્ધાળુઓ એટલી મોટી સંખ્યામાં આવે છે કે ઊભું રહેવું પણ મુશ્કેલ બની જાય છે, પણ દર્શનનો લાહવો દરેકને મળે છે. અને અહીંના જે ઇતિહાસ છે એના વિશે આપણે સંપૂર્ણ ઇન્ફોર્મેશન જાણીશું. તો ચલો જઈએ. મેં આ મંદિર વિશે સાંભળ્યું હતું, આજે હું દર્શને પણ આવી ગયો, પણ સંપૂર્ણ ઇતિહાસ શું છે એની જાણકારી મને જોઈએ છે.
અમારા ગવડિયા એ સમયમાં થઈ શું હતું કે મશીન કે લાઇટ કોઈ નહોતી. આ કૂવો ગાળતા દાદા પગત થયેલા છે આ કૂવામાં.
બરોબર.
અને એ ગમે એ કોઈ માણસ દુઃખી આવ્યા એને મનોમન માનતા રાખે, પછી કામ સફળ થઈ જાય પછી માનતા સરાવા આવે. એટલે દાદાની માનતામાં અઢી કિલો ઘઉંનો લોટ હોય, છસો ગ્રામ ઘી હોય, છસો ગ્રામ ગોળ હોય, ત્રણસો ગ્રામ તેલ, એમાં દોઢસો ગ્રામ દાદાને સરાવે, દોઢસો ગ્રામ મોહણમાં નાખે અને ધજા, સિંદૂર, ગુગળ અને અગરબત્તીનું પેકેટ.
બરોબર.
આ આ માનતા હોય દાદા. અને ગમે એ બાબતની માનતા રાખે એટલે બધી ભાવ હોય, વિશ્વાસ, શ્રદ્ધા હોય તો કામ થાય.
એટલે દરેક કામ આ દાદી દાદા હન વાડીવાળા દાદા દરેક કામ પૂરા કરી આપે છે, પણ શ્રદ્ધા હોવી જોઈએ.
હા, પૂરા કરે. હા, આપણા આત્મામાં શ્રદ્ધા હોવી જોઈએ.
તો આ મંદિર આમ કેટલું જૂનું છે?
ચારસો વર્ષ પહેલાંનું છે.
ચારસો વર્ષ પહેલાંનું જૂનું છે.
હા,
એટલે આ મંદિરનું મેનેજમેન્ટ ને એ બધું
એ હું પોતે કરું.
તમે પોતે જ કરો છો?
હા,
હા, તો આપણે આ માનતા રાખવી હોય તો એ માનતા કઈ રીતે લઈ શકાય?
જો
એનો કોઈ ચોક્કસ દિવસ?
માનતા લેવાનો ગમે એ સમયે લઈ શકો. માનતા ઉતારવા માટે શનિવાર,
શનિવારે.
શનિવારે ઉતરે. દર શનિવારે અહીંયા દાદાની માનતા માટે થાર થાય, દાદાનો પ્રસાદ. પછી આડાવારે નહીં.
બરોબર.
અને માનતા લેવા માટે તમે ત્યાં ઘેરે બેસીને લઈ શકો, એ ગમે એ વારે લઈ શકો, પણ માનતા ઉતારવા અહીંયા આવવું પડે.
બરોબર.
તો જે લીધી દાદાનો થાર તો અહીંયા જ થાય, ઘેરે તો ન થાય, અહીંયા આવવું પડે.
જગ્યાએ તો આવવું પડે. એટલે આમ વર્ષમાં કોઈ એવો સ્પેશિયલ દિવસ ખરો કે જે દિવસે શ્રદ્ધાળુઓ ખૂબ મોટી સંખ્યામાં આવતા હોય?
એ પાછો ચૈત્રી પૂનમ, વર્ષો વરે બાર મહિને એક આ તિથિ ઉજવાય હનુમાન જયંતિ દાદાની. તેથી પબ્લિક બહુ હોય પ્રસાદ લેવા માટે.
બરોબર. જયસુખભાઈ, આ બધા ફોટા હું જોઉં છું, આ બધા શું છે ફોટા?
આ બધો જે કોઈ સંતાનની રચના હોય ને એ આ બધા મનોમન દાદાની માનતા રાખે. દાદા એને આ પછી કૃપા એની આ પૂરી કરે. આ સંતાન દાદા બધા આ ફોટા છે ને એ બધા એને દીધેલા. કોઈ બીમાર હોય, ડૉક્ટરની સારવાર લેતા સારું ન થયું હોય તો આની દયાથી આની માનતા લીધા પછી એવાય ફોટા હોય આમાં.
એટલે કોઈને આમ લાંબા સમયથી સંતાન ના થતું હોય એવા દાખલા
હા હા, એ એ કોઈ હા એવા દાખલા ગણાય. કોઈ પાંચ વર્ષ હોય, કોઈ અઢાર વર્ષ, કોઈ બાર વર્ષ. પછી દવા કે દુવા કરી કરી થાક્યા હોય તો કોકે એવું કીધું હોય કે metakhambhaliya વાડીવાળા દાદા આગળ જાઓ, એની માનતા રાખો એટલે તમારી મનોકામના પૂરી થાય.
દાદા પૂરી.
હા, એવા અઢાર અઢાર વર્ષ પણ પારણિયા બંધ વેલા ખરા દાદાએ.
હા, દાદા.
કોઈને કેન્સલ થઈ ગયેલું હોય તો આની માનતા કેન્સલ એ સારું કરેલું, એવા એ પરસા છે એમ.
દાદા સાક્ષાત હાજરા હજુર છે.
હા, હાજર હાજર, એમાં કાંઈ ન ઘટે.
તો મિત્રો, તમે સાંભળ્યું કે જે લોકોને બાર વર્ષ, પંદર વર્ષ, અઢાર વર્ષથી સંતાનો ના થતા એવા લોકોની અહીંયા માનતા પૂરી થયેલી છે. ઘણા લોકોને કેન્સર જેવા જીવલેણ રોગ થયા હોય એમાં પણ એ લોકો અહીંયા જગ્યાની માનતા રાખી છે, તો એમની માનતા પૂરી થઈ છે. અને માનતા કઈ રીતે રાખવી એ પણ ઇન્ફોર્મેશન આપણે જોઈએ કે તમારે અહીંયા આવવાની જરૂર નથી, તમે ઘરે બેઠા પણ માનતા લઈ શકો છો. જ્યારે તમારી આ માનતા પૂરી થાય, મનોકામના તમારી પૂરી થાય ત્યારે બસ તમારે અહીંયા આવીને અને એમણે જે પ્રમાણે સમજાવ્યું એ પ્રમાણે કરવાનું છે.
મનોકામના. આ જો આ આ કુઈ છે ને, આ માધ્યમ છે, આમાં જ દાદા પ્રગટ થયેલા છે. એટલે આ કુવાના પાણીએ કોઈ કૂતરું કર્યું હોય ને, હાદું કે હડકાયું, તમને વિશ્વાસ શ્રદ્ધા હોય ને, એટલે આ પાણીએ નાહી જવાનું અને ત્રીજા શનિવારે એની માનતા દાદાને ઉતારવાની. અને સવા મહિના લગી હુતે કુવારા ખાવું નહીં.
બરોબર.
અને પાછું બીજા બીમાર હોય તો આ પાણીનો ઉપયોગ કરી શકાય, એમાંય દાદાના પરસા પૂરા ખરા. આ પાણી એવું મહત્વ છે એમ માધ્યમનું.
એટલે આ પાણી પોતાના ઘરે લઈ જાય કોકને આપે તો બી કામ થાય છે.
હા હા, કામ આપે, પણ હાસવીને રાખવાનું પાણીને, અગવડતા ક્યાંય આભરસેટ ન લાગે એ રીતે રાખવું.
બરોબર છે. તો મિત્રો, આ એક એવું મંદિર છે કે અહીંયા તમારે કોઈ દોરા ધાગા કે કોઈ કરવાનું નથી, તમારે ખાલી બસ શ્રદ્ધાથી દાદાના દર્શન કરવાના છે અને માનતા માનવાની છે. તમારા ધાર્યા દરેક કામ દાદા પૂરા કરશે, બસ વિશ્વાસ હોવો જોઈએ. અને આ વિડીયો શેર કરી દેજો તમારા દરેક મિત્રો સાથે, દરેક સંબંધીઓ સાથે. જય વાડીવાળા દાદા.